A success story of introducing CRM to a small B2B company. CRM is equal to growth partner, not just software. શું તમારી સાથે પણ ક્યારે આવું થયું છે કે એક પછી એક કોલ, ડેટાનો ઢગલો અને આ બધી વાતોને યાદ રાખવાનો સંઘર્ષ? શું તમારી બિઝનેસની પણ આવી જ હાલત છે? કસ્ટમરનો ફોલોઅપ ભૂલાઈ જાય, કઈ ડીલ ક્યાં અટકી છે એ યાદ નથી રહેતું અને ટીમ વચ્ચે કોર્ડિનેશન નથી રહેતું? જો આ બધું તમારી સાથે પણ થઈ રહ્યું હોય તો આ વિડીયો ખાસ ને ખાસ તમારા માટે છે. હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમને એક એવી નાની B2B કંપનીની વાત કહેવાનો છું જેણે એક નાનકડા ફેરફારથી પોતાના બિઝનેસને આસમાને પહોંચાડી દીધું. એક નાની B2B company માટે કસ્ટમર સાથેના સંબંધો જ સફળતાની ચાવી હોય છે, પરંતુ જો આ સંબંધો ગૂંચવાઈ જાય તો શું થાય? આજના સમયમાં ટેકનોલોજી જ બધું છે. આજે આપણે એક એવી સ્ટોરી પર વાત કરીશું કે જે એક્સેલના જાળમાંથી નીકળીને CRM દ્વારા કમાલ કરી ગઈ. મિત્રો, આ વાત અમદાવાદમાં આવેલી એક નાનકડી B2B કંપનીની છે, જે ઇન્ડસ્ટ્રીયલ મશીનરી વેચતી હતી. કંપનીના ઓનર ખૂબ હાર્ડવર્કિંગ હતા. શરૂઆતમાં બધું બરાબર હતું, પણ જેમ જેમ ધંધો વધતો ગયો તેમ તેમ કસ્ટમરનો ડેટા મેનેજ કરવો એ હાર્ડ થતું ગયું. એ કંપનીના સેલ્સ મેનેજરને કોલની બધી ડિટેલ્સ કે ઇન્ફોર્મેશન એક બુકમાં લખતા અને માર્કેટિંગ ટીમ બધા જ ડેટા અલગ અલગ એક્સેલ શીટ્સમાં સાચવતી. ક્યારેક કોઈ કોલની વિગત ખોવાઈ જતી તો ક્યારેક કોઈક ફોલોઅપ રહી જતો. સૌથી મોટો પ્રોબ્લેમ એ હતો કે જ્યારે કોઈ ક્લાયન્ટ કોલ કરે ત્યારે કોઈને પણ ખબર ન હોય કે ક્લાયન્ટ સાથે છેલ્લે શું વાત થઈ હતી. એક દિવસ કંપનીના ઓનરને એક ક્લાયન્ટનો ફોન આવ્યો. એ ક્લાયન્ટે એક ડીલ વિશે પૂછ્યું જેની વાત 2 મહિના પહેલાં થઈ હતી. સેલ્સ મેનેજરે એ ડીલનો ડેટા ગોત્યો, પણ એને એ ડીલનો ડેટા મળ્યો જ નહીં અને ક્લાયન્ટે ગુસ્સામાં આવીને ડીલ કેન્સલ કરી નાખી. આ એક એવી પ્રોબ્લેમ છે જે દરેક B2B company સહન કરતી હોય છે. 80% માર્કેટિંગ લીડ્સનું તો વેચાણ થતું જ નથી, કારણ કે કંપનીને એ વિશે કોઈ ખબર જ નથી હોતી કે કઈ લીડ ક્લોઝ થવાની છે અને કઈ લીડ મિસ થઈ ગઈ છે. આ બધું જોઈને ઓનરને થયું કે આવું ને આવું જો ચાલતું રહેશે તો એક દિવસ મારી કંપની લોસમાં જશે અને બંધ થઈ જશે. આ બધા પ્રોબ્લેમનો સોલ્યુશન લાવવા માટે કંપનીના ઓનરે CRM system introduce કરી. CRM એટલે કે કસ્ટમર રિલેશનશિપ મેનેજમેન્ટ. આ એક એવું સોફ્ટવેર છે જે ક્લાયન્ટનો બધા ડેટા, બધી વાતચીત, ડીલ, ફોલોઅપ એક જગ્યાએ સાચવે છે. તેને લાગ્યું કે આ તેમના બિઝનેસ માટે એક ગેમ ચેન્જર સાબિત થઈ શકે છે. શરૂઆતમાં તેમની ટીમ હેઝિટન્ટ હતી, કારણ કે કોઈ દિવસ આવા સોફ્ટવેર પર કામ નહોતું કર્યું, તો ફાવશે કે નહીં એ વિચારીને મૂંઝવણમાં મુકાઈ ગયા હતા. કંપનીના ઓનરે ટીમ સાથે વાત કરી અને તેમને સમજાવ્યું કે CRM કઈ રીતે તેમના કામને સરળ બનાવી શકે છે અને તે કેવી રીતે કામ કરી શકે છે. હા, ચાલો, શરૂઆતમાં થોડો ટાઈમ લાગશે અને શીખવામાં અને સમજવામાં પણ થોડોક ટાઈમ લાગશે, પણ અલ્ટિમેટલી આવડી જશે. CRM install થયા પછી બધા ક્લાયન્ટની ઇન્ફોર્મેશન એક જ સેન્ટ્રલ ડેટાબેઝમાં આવી ગઈ. હવે કોઈ પણ સેલર કોઈ પણ ક્લાયન્ટની ઇન્ફોર્મેશન જોઈ શકતો હતો. છેલ્લે ફોન પર શું વાત થઈ, કઈ ડીલ ક્યાં ચાલી રહી છે, બધું જ. સેલ્સ ટીમને રિમાઇન્ડર્સ મળવા લાગી, કસ્ટમર હિસ્ટ્રી ટ્રેક થવા લાગી, જેથી પર્સનલ કમ્યુનિકેશન પોસિબલ બન્યું. કંપનીના ઓનરને લાઈવ સેલ્સ પાઇપલાઇન દેખાવા લાગી. એક ક્લાયન્ટ જે પહેલાથી ઇગ્નોર થયો હતો, સીઆરએમથી રિમાઇન્ડર મળતા ટાઈમસર ફોલોઅપ થયો અને ડીલ ક્લોઝ થઈ. એ ડીલ કંપની માટે એક ટર્નિંગ પોઈન્ટ સાબિત થયું અને ફક્ત 6 મહિનામાં જ સેલ્સ કન્વર્ઝન રેશિયો 40%થી 70% પર થયો. Customer satisfaction વધ્યું, કારણ કે કમ્યુનિકેશન સ્મૂથ બન્યું. ટીમ એકાઉન્ટેબિલિટી વધી, કારણ કે દરેક સેલ્સ એક્ઝિક્યુટિવને ખબર હતી કે ટાર્ગેટ્સ શું છે. ઓનર પણ ફ્રી થયા, કારણ કે એમને રિપોર્ટ્સ ઇન્સ્ટન્ટલી મળવા લાગી અને એક જ વર્ષમાં કંપનીનો પ્રોફિટ ડબલ થયો. તો મિત્રો, CRM software એ ફક્ત સોફ્ટવેર નથી, એ તમારા કંપની માટેનો Growth Partner છે. બિઝનેસ નાનો હોય કે મોટો હોય, જો તમે લીડ્સ અને કસ્ટમર્સને ટ્રેક કરી શકતા નથી, તો તમે પ્રોફિટ્સમાં નહીં પણ લોસમાં જાઓ છો. બિઝનેસ ગ્રોથ એ હાર્ડવર્કથી નહીં પણ સ્માર્ટ વર્કથી મળે છે. આ સ્ટોરી સાબિત કરે છે કે સ્માર્ટ સિસ્ટમ વગર ગ્રોથ શક્ય નથી. સીઆરએમે બતાવ્યું કે સાચું મેનેજમેન્ટ જ બિઝનેસને ડબલ સ્પીડથી આગળ ધપાવે છે. અમે આશા રાખીએ છીએ કે આ વાતો તમને ઉપયોગી સાબિત થશે અને આવી વધુ ઇન્સ્પાયરિંગ અને વ્યવસાયિક વાતો માટે અમારી સાથે જોડાયેલા રહો.